દિયોદર નાયબ કલેક્ટર સાહેબ શ્રીને માનનીય મુખ્યમંત્રી સાહેબ શ્રીને ઉદ્દેશીને આવેદનપત્ર આપ્યું. અમારા ખેડૂતોના ખેતરમાં 2011માં જેટકો કંપની દ્વારા મુન્દ્રા જેરડા વિદ્યુત લાઇન નાખેલ છે. આજ સુધી ખેડૂતોને પૂરતું વળતર આપેલ નથી અને અત્યારે ખેડૂતોના ખેતરમાં ઊભા પાકનો નાશ કરીને લાઇનમાં રિપેરિંગ કામ ચાલુ કરેલ છે. ખેડૂતોની માંગણી હતી કે જે લાઇન નાખેલી છે એનો પાવર ગેટ જે કંપની આપતી હોય એટલું પેલું વળતર આપે અને જ્યારે ખેડૂતોનો પાક લેવાઈ જાય ત્યારે રિપેરિંગ કામ ચાલુ કરે, ત્યાં સુધી રિપેરિંગ કામ બંધ રાખે. એના અનુસંધાને દિયોદર નાયબ કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપ્યું. સાથે સાથે દિયોદર પોલીસ સ્ટેશનમાં પણ સાહેબશ્રી પીઆઈ સાહેબને આવેદનપત્ર આપ્યું. અમારી ખેડૂતોની માંગણી, ખેડૂતોને પૂરતું વળતર આપે અને પાક લેવાઈ જાય ત્યારે કામ ચાલુ કરે. જ્યાં સુધી ખેડૂતોના ખેતરમાં નુકસાન કરવા માટે કોઈપણ જેટકો કંપનીનો અધિકારી કે પોલીસ તંત્ર નુકસાન કરવા માટે ન જાય એવી તમામ ખેડૂતોની માંગણી. જય જવાન, જય કિસાન. અમરાભાઈ આર ચૌધરી, અહેવાલ જયંતિભાઈ ઠક્કર, શિહોરી, કાંકરેજ.
11માં ઊભી કરી, આજ સુધી ખેડૂતોને પૂરતું વળતર આપ્યું નહીં. આ ખેડૂતો છે કોર્ટ સુધી ગયા, પણ છતાંય કોઈ આનું વળતર આપ્યું નહીં. એના અનુસંધાને તમને રજૂઆત કરીએ છીએ સાહેબ. બીજી વાત કે અત્યારે પાક ઊભો છે. આ લોકોએ 2011માં આનું કામ કર્યું હતું, અત્યારે એ રિપેરિંગ કરવા આવેલા છે અને પોલીસ સાથે આવેલા છે. એટલે અમારી ખેડૂતોની માગણી છે કે તાત્કાલિક જૂનું જે વળતર છે બાકી એ વળતર આપે પૂરતું અને તરત જે આનું વળતર થતું હોય એ આપે. અને બીજું કે જ્યારે સીઝન આઉટ સિઝન હોય, જ્યારે પાક લીધેલો હોય ત્યારે એનું કામ કરે. એટલે અમારી પહેલી તો એક માગણી છે કે પૂરતું પેલું જેટકો કંપની છે ને એ પાવર ગેટ જેટલું ચૂકવણું કરતી હોય એ પ્રમાણે ચૂકવણું કરે. આ અમારી ખેડૂતોની માગણી છે. એના અનુસંધાને સાહેબ તમને મુખ્યમંત્રી સાહેબ શ્રીને ઉદ્દેશીને આવેદનપત્ર આપો છો.